ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે શિયાળાની જમાવટ જોવા મળી રહી છે. આ બદલાતી ઋતુની અસર હવે લોકોના આરોગ્ય પર પણ જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલમાં હાલમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગોના કેસોમાં સામાન્ય વધારો નોંધાયો છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ, બદલાતા વાતાવરણને કારણે ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલના તાજા આંકડાઓ મુજબ, ગત ડિસેમ્બર માસની સરખામણીએ જાન્યુઆરીમાં પણ પાણીજન્ય રોગોનું પ્રમાણ યથાવત રહ્યું છે. ડિસેમ્બર મહિનામાં કમળાના 187 દર્દીઓ નોંધાયા હતા, જ્યારે ચાલુ માસના શરૂઆતના દિવસોમાં જ 32 દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે. ગત મહિને ઝાડા ઉલટીના 137 કેસો સામે આ મહિને અત્યાર સુધી 22 જ કેસો સામે આવે છે. તબીબોના મતે મિશ્ર ઋતુમાં રોગ પ્રતિકારક શક્તિ જાળવી રાખવી ખૂબ જરૂરી છે. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીથી બચવા અને ગરમ ખોરાક લેવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
એટલે પાણીજન્ય રોગોની જો આપણે વાત કરશું તો કમળો છે, ઝાડા ઉલટી છે. તો જો કમળાની વાત કરીએ તો ગયા મહિનામાં આખા મહિનામાં 187 દર્દીએ સારવાર લીધેલી, જ્યારે અત્યારે આ 9 દિવસની અંદર 32 લોકોએ સારવાર લીધી. એ જ રીતે જોઈએ તો ઝાડા ઉલટીના 137 કેસીસ ગયા મહિને ડિટેક્ટ થયા, આ મહિને અત્યાર સુધી 22 થયા છે. અને વાયરલ ઇન્ફેક્શનની જો વાત કરીશ તો ગયા આખા મહિનામાં 293 લોકો એ વાયરલ ઇન્ફેક્શનની સારવાર લીધી, જ્યારે અત્યાર સુધીમાં આ મહિનામાં 54 લોકોએ સારવાર લીધી. સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો અંદાજિત 3000થી 3500ની એવરેજ ઓપીડી રહેતી હોય છે. એટલે એમ જોઈએ તો આ કેસીસમાં બિલકુલ વધારો ન કહી શકાય અને આ બધા જ પ્રિવેન્ટેબલ રોગ છે. દરેકે દરેક વ્યક્તિ જો પોતે ધ્યાન રાખે, સફાઈ ચોખ્ખાઈનું ધ્યાન રાખે, જે પાણી આપણે જ્યાં સાચવતા અથવા જ્યાં ખાણીપીણી માટે જતા હોય ત્યાં વોટર હાઇજીન જો પ્રોપર મેન્ટેન થાય તો I think આ પાણીજન્ય રોગોથી આપણે 100% પોતાની જાતને બચાવી શકીએ છીએ. રહી વાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેસિલિટીની, તો સિવિલ હોસ્પિટલનું ટ્રોમા સેન્ટર 24 કલાક ધમધમતું હોય છે. કોઈપણ વ્યક્તિને કોઈપણ જાતની તકલીફ પડે તો ત્યાં આવી શકે છે. જરૂરી દવાઓ અને એક્સપિરિયન્સ ડૉક્ટર્સ હંમેશા જ સિવિલમાં તૈનાત હોય છે. એનાથી વધારે એટલું જ કહીશ માત્ર કે હાઈગ્રેડ ફીવર હોય કે કોઈ પણ જાતની ખૂબ ઝાડા ઉલટી થાય, કમળો દેખાય તો મહેરબાની કરી અને જાતે દવા ન કરતા આસપાસના ડૉક્ટરનો સંપર્ક કરી, જરૂર લાગે તો ટેસ્ટ કરી અને જો અર્લી ફેઝમાં આપણે જો સારવાર ચાલુ કરશું તો આપણને દાખલ થવાની પણ જરૂર નહીં પડે. એટલે આ બધા જ પ્રિવેન્ટેબલ રોગ છે.